મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. સવારતા નથી, આમ તો લગભગ નવક વાગવા આવ્યા છે અને આપણે અટાણા હીરાવા બેહવું છે. ઉઠી તો વહેલા ગયા હતા, માલને કુંડી ભરી, ટાંકા ભર્યા, માલને બધાને પાયા અને હવે ભૂખ લાગી ગઈ છે. મમ્મીને કીધું કે લાવો હીરાવા, તો હીરાવા બેસી ગયા હે ને મમ્મીને એમ તાજ લાડવા ખાવા જવાના હે ને.
લાડવા ખાવા જવાના છે.
બરોબર.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને. આજે આપણે લાડવા ખાવા જવાના હે, એટલે ટાઈટ તો પડે, પણ આજે લાડવા ખાવા જવાના હે, ઢોકળું જ જવાનું હે. સગાઈનું સંબંધ છોકરીનું છે, એક ઠેકાણે ત્યાં જવાનું છે.
બરોબર.
અને વિજયને એકને તારે જ રહેવાનું હે ને?
મારે નાના ને બે ને અહીં રહેવાનું હે.
હા,
બરોબર.
એટલે આપણે જો કામ બધું કરી લીધું, હવે અટાણે રોટલા એને ઘડતા હતી, ટાઢા રોટલા.
હા, રોટલા જો અટાણે કરી દે બપોરના.
બપોરના રોટલા અટાણે ઘડતા ને તે ટાઢા રોટલા ખાઈ લે હે આજ નદી, અને આપણે જમવા વયા જાઉં.
હા હા
હવે જો આપણે રોટલા ઘડવા અને તારે હીરાવું ને,
હા, મારે હીરાવું, મને દઈ દો હીરાવા.
શું જોઈએ હીરાવામાં?
હીરાવામાં શું શું હે?
હીરાવામાં દહીં છે, દૂધ છે, ઘીનગર છે, ચા છે.
તો દહીં લાવો હાલો.
દહીં ખાટું છે, જો
મસ્ત ખાટું હોય જ નહીં મજા આવે.
ખાટું ખાટું છે.
તો ચા દૂધ લાવો, બીજું કઈ માર નથી કરવું. હાલો, તો ચા દૂધ નો પ્લાન થયો હે.
ગગો હે ને ચા દૂધ ખાય.
ચા દૂધ જ હું વધારે તો ખાઉં હોય હીરાવામાં. પહેલેથી ટેવ પડી ગઈ ને એ કંઈક જ ઘીન ગર ને દહીં ને એવું ખાઉં, બાકી ચા દૂધ ને રોટલી જ ખાઉં એવું છે.
ગગાન બાપો થઈ ગયો.
હા, એવું થોડું હે આપણે હું એકલું ભૂલી જવાનું બધું, એવું થોડું હે.
ગગન બાપુ, ગગન બાપુ હજી ચા દૂધ ખાય.
હા, હજી આપણે ચા દૂધ જ ખાઈ, એવું હાલે હે. હાલો, ગરમા ગરમ ચા અને દૂધ અને રોટલી.
ગરમા ગરમ વાટકો લઈ આવું.
જ્યારે ગરમા ગરમ વાટકો લેવા ગયા હે, એવું છે. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરતા જાજો, પછી આગળ વિડીયો જોજો. હેલો ગાઈસ, ગાઈસ એક વાત કહું તમને. હેલો ગાઈસ, મમ્મીને લાડવા ખાવા જવાનું કેન્સલ થયું. હરખાણા હતા, મને એકલાને રાખીને જવું તું, કેન્સલ થયું જવાનું
જવાનું કેન્સલ થયો.
જવાનું કેન્સલ થયું. ત્યાં મેળી ઉપર આવીને દહીણું હોવા માંડ્યા,
કવામાં કરતી હતી,
ઘઉં હમ કરવા માંડ્યા.
મહેમાન આવે એટલે આપણે હવે ના જવાનું હોય.
હા, આજ મોકે મહેમાન આવે છે, ફોન આવ્યો તો મને. તે ભાઈ હું આમ વાડીમાં ચક્કર મારતો હતો ને, તે પછી ઘરે ફોન કર્યો મમ્મીને, મેં આવી રીતના આમ હે. ઓહો, કે આ તૈયાર થઈ ગયા હતા કમ્પ્લીટ કે પાછા લુગડા બદલાવ નાખ્યા,
હું તો અહીંયા હાલતી જ થતી હતી. પાછા બદલાવી નાખ્યા આપણે લુગડા ફેરા તો ઈ પાછા પહેરી લીધા ને દરવેશ દરવેશ
પાછા પાછા લુગડા એ નવા પહેર લીધા હતા, વળી પાછા જૂના પહેર લીધા. અને ફોન કર્યો ને મેં તઈ કે હું તો તૈયાર થઈ ગયો.
પાછા જૂના પેલી
મેં તૈયાર થઈ ગયો હું તો હવે આરા કરો તઈ થાય, મહેમાન આવે હે. અને એને જવાનું કેન્સલ થયું. આપણે એક વધતા હતા, હવે એક નહીં, હવે વાંધો નથી. એટલે
મેં ચા કરી લીધો તારો નાના હારું ફોરમામાં નાખી અને નાના ચા ને દહીં અને ત્યાંથી ખાપટવી હતી.
હા હા ના, મારે નાના ને બે ને આજ રહેવાનું હતું ઘરે, એટલે હવે એ મહેમાન આવે છે, એટલે હવે થયું છે મમ્મીને જવાનું કેન્સલ. એટલે
આપણે મજા આવી ગઈ ને.
આપણે મજા આવી ગઈ, આપણે નકર એકલા જ બધા. એટલે એવું બધું પ્લાન થઈ ગયો છે. મેં કીધું હાલો ગાઈઝ, ગાઈઝ ને કહી દઉં કે ગાઈઝ આવી રીતના આમ થયું છે. અને જો આપણે આટલા મેળી ઉપર હે, મેળી ઉપર જોઈ લ્યો આંબો કેમ દેખાય. આ આંબામાં બહુ મોર હે, ઓલો આંબો હે ને એમાં હવે આવે છે, જો ક્યાંક ક્યાંક હવે દેખાય. અહીંયા આપણો તોફાની ટાઈગર પડ્યો હોય ને રાજમાં દેખાય. ઉકેળો જો બનાવી નાખ્યો મસ્તીનો. હજી કાલ ખાતર હારવું ને એ બધું આને માથે નાખીને પાછી ચોખ્ખી કરી દેવી છે, એવું બધું હાલે છે. અને મમ્મીને જવાનું થયું છે કેન્સલ. આવે છે મહેમાન એટલે બેસ્યું ને પેડા બેડા ખાવું એવું હાલે છે. મેં કીધું હાલો તમને કહી દઉં જરાક, ઘંટી વાગે જો. હાલો તમે આગળ બન્યા રહેજો હવે. હાલો હેલો ગાઈસ, જો રૂંઢાના પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે ને આપણે આ ખાટલા દેખાય, આ ખુડોચિયું દેખાય, એ બધો દાયરો પેડા ખાવા આવ્યો હતો. આજ તો બેઠા બેઠા જ છે, એવું કંઈ કામ કર્યું નથી. આજ તો એકને એક માણસ પેડા ખાવા આવે છે, એ ભારી મજા છે બેહવાની. ને વળી એક એક પેડો આપણે દાબી અને એને ખવડાવી, એવું બધું હાલે છે. તો રૂંઢાના સાડા પાંચેક જેવું થઈ ગયું છે ને જો પેડા ખાવા આવ્યા હતા આગળ દાયરો, તે આપણે એ ડાયરો વયો ગયો છે ને મમ્મી ને બાપુ ને એ વાડીઓમાં એક ખરખરો કરવાનો હતો, ત્યાં વયા ગયા હે, કોઈ નથી. ધવલભાઈ જો ધોળે, કૂતરી વાહે ધોળે છે, એ ધોળીને બેનપણી છે, એ બે મસ્તી કરે છે, એવું હાલે છે. ને આપણે હવે બાપુને જ વયા ગયા, આપણે આ બધા માલ ઢોરનું કામ આપણે ઉપર આવી ગયું છે, ભેંસોનું, બરાબર. એટલે ભેંસોનું કામ આપણે કરવાનું છે. કુંડી જો તાજે તાજી ભરાય છે અને પાવાના છે, પાય બાય નાખવાનું છે. ધોળી ધોળે ધોળ થઈ ગયો, એવું બધું હાલે છે. એટલે એ તો પાય બાય ખીલા બદલાવાના છે, નાખવાનું છે, પાવાનું છે, એવું બધું છે કામ. બીજું કઈ અટાણ કામ છે નહીં. અટાણ સુધી બેઠા હતા, હવે ઘડીક વાર એ કામ કરી લઈએ, આમ એમ થાય ને કંઈક કામ કર્યું એમ. વાડીમાં તો હવે આપણે કંઈ કામ છે નહીં અટાણે, એવું બધું છે. અને એક રીલ બનાવવી છે આગળ ભેંસો પાતા પાતા, એટલે એ શોર્ટ વિડીયામાં આવશે, એટલે એ પણ તમે જોઈ લેજો. એવું બધું હાલે છે. ને આ છે આપણો જીરો. જો જીરો કેવો હમણાં મસ્તીનો ભારી દેખાય છે. જીરો હમણાં મસ્તીનો થઈ ગયો. આ ધોળી જ માર ભેગી ને ભેગી હોય જ્યાં જોઈએ જોઈ લો. હમણાં વાતાવરણ સારું છે એટલે જીરો કંઈક મસ્તીનો થઈ ગયો છે આવો કંઈક, એવું બધું હાલે છે. હાલો તો હવે આપણે માલ પાતા પાતા મંડલી રમવી છે. તમારે મંડલી રમવી કે નથી રમવી? હાલો ને રમાડી દઉં તમને મંડલી. તમે રમી લ્યો ને ઘડીક વાર, હું માલ પાયલો ને તમે મંડલી રમી લ્યો, બરાબર. હાલો તો એવું ચાલુ રાખું હો, મંડલી રમી લ્યો તા તો હું ગાયો ગા માલનું કરી નાખું.
હેલો ગાઈસ, આપણા અહીંયા વિજયભાઈ ની આવી ગયા છે. જો વિજયભાઈ વિજયભાઈ અહીંયા ભેહું પાઈ છે.
ચાલુ કરી દો. હાય, ચાલુ છે. એ બળદ બાર આવે.
મિત્રો, આ બળદ મારવા આવે છે આપણે.
ધવલભાઈ આજે બ્લોગ ઉતારે છે. એ ભાઈ ભાઈ ભાઈ
જો વિજયભાઈ ભીં પાઈ છે, ભીં ભાગે છે.
એ તારા સામે લઈને
જોજો, ભીં ભાગે છે, આપણાથી હે નહીં વિજયભાઈ થી.
એ
જો વિજયભાઈ બર કરે છે.
હું ને વિજયભાઈ જો ભેંસો પાતા હતા, આ ભેંસ જો આપણે મારવા આવે.
જો સાંજનો સમય થઈ ગયો હોય ને તાપ બાપ કરી નાના હાટું અને કમ્પ્લીટ કરી દીધું હે. નાના અટાણે ગયા હે બાથરૂમમાં, બાથરૂમ કરી આવી અને અહીંયા ધૂણી ધખાવીએ. આપણે ધોયડી બાએ જો કા એમાં તાપ ચાલુ થાય ને એટલે અહીંયા આવી જાય એવું બધું છે. અને અંધારું થવા માંડ્યું છે અને જો ભેંસોને બાંધી દીધું, નાખી દીધું, એક એક વાર ખાઈ લીધું અને મમ્મી ને બાપુ ને એ આવી ગયા હે. હવે દોવાનું કામ ચાલુ કરવાનું છે એવું હે ને?
હા, હવે દોવામાં
બરોબર. લાડવા ખાવા જવાના નહીં આજ.
હોય રા લાડવા ખાવા એવું કઈ આપણે લાડવાનું,
મહેમાન આવી ગયા ને એમાં લાડવા ખાવા ના જવાના આજ, નકર વળી આજ લાડવાનો મેળ ખાઈ જાત.
આપણે એવું કઈ લાડવાનું લાડવાનું એવું કઈ હોય નહીં કે ખાવા જવું જ પડે, પણ આ તો આપણે માણસ રીતે ના જાય એટલે દુઃખ કરે ને કે જો એને ત્યાં જાય પણ આપણે ત્યાં આવતા નથી, એટલે એવું હે જવાનું છે.
હા હા, એ તો સાચું હે. એટલે જવાનું જ હતું પણ આ તા મહેમાન આવી ગયા એટલે પછી હવે આરા કરવું પડ્યું, નકર જવાનું જ હતું.
હા, એટલે એ તો કઈ વાંધો. હા, મહેમાન મહેમાન ક્યાં?
એવું હાલે છે. હાલો તો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા હા
હવે વેલેરા હજાર કંઈ પૂગી જશે હમણાં.
હા.
વેલેરા સબસ્ક્રાઈબ કરો એટલે આપણું ચેનલ મોનિટાઈઝ થઈ જાય વેલેરું, એટલો સપોર્ટ આપી દ્યો. હાલો તો મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.